વાહ, ભારે કરી હો આ તો. નો કરવાના ધંધા થઈ ગયા અને હલવાઈ ગયો આમાં તો હું. આ કમો કઈ ગયો ને આ કરવાનું નતું, એને કરતા ટુકડો હોત ને તો એ કઈ નાખે, બોલાવવાનો નતો મારે. ભારે કરી નીકળતો ખરી, ગુંડલા બનાવવાના મને આવડે નહીં ને મને કઈ ગયો હું હલવાનો આખો.
નાથા દાદા, આ કામ તમે સારું કર્યું હો.
પેલા એ હું આ કામ સારું કર્યું.
તમે કામ ધંધો ગોતી લીધો.
એલા નોઝરનું ગુંડલો વાળતો થો જો ને.
તો તમે આમાં કઈ રીતે હલવાઈ ગયા?
એલા આમાં હલવાનો નથી, હું ગુંડલો વાળતો થો તો સકડિયા સીડ્યો છું આમાં, એવું છે. તું શું કરે છો?
આ તમને મદદ કરું.
મદદ મદદ નથી કરવી, આ નોઝર કાઢ કાઢ જલ્દી.
ઓય બાપા, એ હા યો.
એ બાપા, ઓય બાપા, ગળું ઓય બાપા, ગળું દબી દીધું મારું.
હે
તો હં મને કાંઈ નથી થયું, પણ તું મને કાંઈક કરી નાખવાનો છો.
નાથા દાદા, તમને કઈ થયું ના ને?
આ નોઝર કાઢ.
એ હારું.
કાર્ય કરી.
આ તમે પણ હરખા આમ વીટવાઈ ગયા હો.
ઓય બાપા, સારું કર્યું તું આવ્યો. લે આમાંથી તો નીકળ્યો હું, નકર હાન લગી આમાં આમાં વળ ખાતું તો.
હા તો નાથા દાદા, તમે આમાં હલવાઈ કઈ રીતે ગયા?
હા એલા આનું ગુંડલું કરીને મેં કીધું લાય હવે મેળા પર ચડાવી દઉં. ઓય બાપા, હા ભારે કરી. એમાં ઓછામાં પૂરો તે ગળાથી દબી દીધી.
ઓય બાપા, ઈ વાત જવા દો નાથા દાદા.
હું વાત જવા દ્યો.
હવે છે ને મેળો આવે છે
હા શેનો મેળો?
ભાદરવીનો.
તે ભાદરવીનો મેળો આવે તો મેળા તમારા કરવાના હોય, એમાં ગટાડો આ થોડો મેળામાં જાય.
નાથા દાદા, મારે મેળામાં જવું છે, બધા ગયા.
તારે મેળામાં જવું હોય જા, હું થોડો ના પડું, મારે જ જવાનું દાદાએ પાણી ભરવા.
હે તો નાથા દાદા, આપણે બધા હારે જ વહી જઈએ.
તો હા મારે ક્યાંય નથી આવવાનું. તું એક કામ કર, મને છે ને અઢીસો ચોખા લાવી દે, મારે ચોખા લઈને જવાનું દાદા, બરોબર?
હા એ હારું.
જા ઉપડ.
આ મેક દો.
આ નોજર મુકતા લોક. હું કીધું મેં?
હા, ચોખા લાવવાના.
હા જા, ગાય ગાય ત્રીસ રૂપિયા પાછા લાવજે, બરોબર? ગાય ગા લઈને વી જા, દસ રૂપિયા વાપરવા હોય તો વાપરતા આવજે, હે વીસ પાછા આપજે મને.
એ હારું, એ હારું.
अच्छा, हमको सिखा रिया है।
અરે ભારે કરી આની ગાડી કરી નાખી હોત ને તો સારું હતું, મજા આવી ગઈ. ખાટલામાં ટપુડો આવે એટલે આમાં રમાડવો હશે. એક દાડ જો ગાડી મકાડું, મારો બેટો પડ્યો હોય તો પછી ભારે થાય. હા હો, વગા વગા દાદરા સડાણા હો. આની કરતા લીપ મુકાઈ હોત ને તો સારું હતું. એટલા બધા દાદરા ચડવા તો અઘરું પડી જાય. કાંઈ વાંધો નહીં, એકાદું કાંડ કરીશ ને તો લીપ મુકાવી દઈશ. હા હા, એક ટાંકો છે માથે, બે ત્રણ દાદરા છે, અત્યારે ચડી ગયો વગા વગા. વાહ ભાઈ વાહ, લે. હા સેલેબ બેલેબ નું કામકાજ તો સારું કર્યું છે, લે હવે નહીં વાંધો આવે. બહુ કરી બધાને મોકલ્યો છે ટપુડાને, આવે તો સારું જલ્દી. અરે કરી આ આ છોકરો ગયો ને અહીંયા ગયો, લઈને આવે થારું જલ્દી. ઓલા એ આ પણ હા
મારે એકાશીમાં શું કરવું છું?
તારી મારી એકાશીમાં તું આવ્યો છો? જરાક જોતો ખરી, તું મારી એકાશીમાં પડ્યો આઈન પા. હારાવ પીધે લાવ. હવાર હવારમાં તમને આવું બધું મળી જાય. અત્યારે તમે ફૂલ થઈ ગયા છો. બીજો કઈ ધંધો છે કે નથી તમારે?
ઉપરવાળાની દયાથી પૂછવું પડે. આ જ ધંધો છે અમારો, સવારથી સાંજ સુધી આ જ કર.
હે, આમ
તમે કેમ સવાર સવારમાં આટા મારવા, તડકો ખાવા નીકળ્યા?
તડકો ખાવા નથી નીકળ્યો હું, ચોખાની વાટ જોઉં છું.
તો
ઓલા છોકરા ચોખા લેવા મોકલ્યા છે.
ચોખા
હા,
મારે પાસે ચોખા પડ્યા છે એક નંબર, બાસમતી લાંબા થાય.
હોય નહીં. હે તો લાઈને ભાઈ, ઓલાનું નક્કી નહીં, તો આવે તે નોય આવે.
હા,
રમિત ચાલ છે, તો રમવા ચડી ગયો તો હાંજે આવે પાછો.
ચોખા ની બિરયાની બનાવવાની
બિરયાની નથી બનાવવાની.
તો
ભાદરવી આમાં આવે છે કે નહીં?
હા,
મારા દાદાને ચોખા કરવાના છે.
તમારા દાદા એટલા મેલા હતા કે ચોખા કરવાના?
બહુ કરી આમ મારો મગજ ખાઈ જાય એવું લાગે છે ને. એમ નથી કેતો હું તને. મારા દાદાને છે ને ભાત બનાવે કે નહીં ઓલા ચોખા, ઈ હા ચોખા કરવાના છે, આમ ચોખા નથી કરવાના.
ભાત. હા, અચ્છા,
ભાદરવી એમાં છે કે નહીં તો ચોખા કરવાના છે એમ કહું.
હા,
તો મગજ ખાઈ ગયો મારું હવાર હવારમાં. આ ક્યાં મને મળી ગયો એમ?
મારે પાસે ચોખા છે એક નંબર.
હા,
હા, ડબલ ભાવ થાય,
અરે ડબલ નહીં, તું તાર લઈ લેજે, ત્રણ ઘણા લઈ લેજે, મને ચોખા આપ.
બસો રૂપિયાના કિલો.
અરે જી હોય તું મને છે ને ચોખા આપ.
ચોખા
વાત કરી છે લે.
એને માલ એક નંબર.
અરે વાહ, ચોખા હારા છે લે. સારું કર્યું તું આ લાવ્યો તો, તું દારૂડિયો પણ કામ સારું કર્યું તે.
સવાર સવારમાં કામ સારું જ કરું છું, આની હારું એટલે કામ જ નથી.
હારું હારું ભલામણ આ કામ નો થાય. વાત સાચી.
દાળ
દાળ ને મારે શું કરવી?
તમારા દાદા હતા કે ચોખા હતા કે બોખા હતા?
હં બોખા નોતા, ઈ બોખા હતા, પણ ઈ છે ને શાળી વર્ષ પેલા મરી ગયા તો.
એવું છે.
અને ઈ ચોખા ઓછા ખાતા અને તારી ઘોડે પીતા વધારે, એમાં મરી ગયા. અને હવે અત્યારે મારે ચોખા જ કરવા પડે. તો પછી એક કામ કર, મારે તારી હારે છે ને ભાષણ નથી કરવું.
હા, કરો ચોખા કરો, પૈસા લાવો રોકડા.
હાલા તારા બસો રૂપિયા બરોબર, તારે જ્યાં જવું હોય ત્યાં જા. હું તે છે ને આ હાલ્યો બરોબર.
ભાઈ ભારે કરી હો.
બોલો બોલો. હું છું પણ હું ભારે કરી
આ ભાદરવીનો મેળો આવે છે અને આપણી પાસે પૈસા છે નહીં કઈ, શું કરશું?
એમ તો ટપુડા છે ને બહુ કરી હો.
હા, મને તો પૈસા છે ને નાથા દાદા નો આપ્યા, હુકા દાદા નો આપ્યા.
તો ટપુડા આપણા ઘરે એક પ્લાન છે હો.
લે, હું પ્લાન છે?
ઓલા હુકા દાદા આગળ કેટલી ભેંસું છે?
બે હું તો લાટ છે હો કમાભાઈ, હું દરરોજ સારવા જાવ.
એમાંથી એકાદું વેચી દે ને મેળો થઈ જાય તારે.
હે કમાભાઈ, પ્લાન તમારો સારો છે હો, ઈ કરવા જેવું છે.
તો તો પછી ભેંસ વેચી દેવાય.
ઈ વાત હાચી હો.
હા હા,
હવે છે ને ભે વેચીને મેળે તો જાવું જ છે હો આપણે.
એ વાત છે હો તારી.
હા
હે ટપુડા,
મેરે એની છોકરા અવાર અવારમાં ભેંસ ભેંસ કરો છો.
અમારે છે ને મેળામાં જવું છે અને પૈસા નથી, અને એમાં છે ને અમારે ભેંસ વેચવી છે.
ભેંસ વેચવી એ મારે ટચલી આંગળીનું કામ છે.
તો તો આપણે કામ થઈ જાય ટપુડા.
આવો કમાભાઈ, આપણે પૈસા આવી જાય
કેટલામાં દેવાની છે?
કેટલામાં દેવી ટપુડા?
તે પાંત્રીસ દઈ દઈએ.
અમારી પાસે એક પાલટી છે.
એમ
હા, અમારે તમારે ભેંસ ગોમ.
તો અમારે એવું જ જોવે.
હા, પણ કમિશન થાય હો, ખાલી દસ ટકા.
કેટલું?
દસ ટકા
હા,
કોઈ વાંધો નહીં, હા વેચી દઈએ.
વેચી દઈએ. એ વાંધો નહીં. હાલો
મારા દીકરા ચૈત્રીમાં જોઈ ગયા, ભાદરવીમાં ભેંસ વેચીને મેળા કરવા ગયા મારા દીકરા. હાલો હાલો હાલો, વહીવટ કરાવી દઉં તમારો.
હાલો હાલો.
માલ ગાડી આવી
મુંબઈ થી માલ લાવી.
એ રેલમાં પડ્યા સોખા.
ના દાદા ના દાદા બોખા. ઓ બાપા,
મારા દાદા બોખા નહોતા, એ હમણાં તો એના ખાધા ચોખા.
તો હું કો બોખા છે.
હું બોખા છે? તને ચોખા ઝારવા મોકલ્યો તો તે મારા દાદાને ઝાર્યા કે બીજા કોકના દાદાને ઝારીને આવ્યો?
હા, હવે ને હતા એ જાય
પાણી ક્યાં રેડ્યું?
ઉપર.
ઉપર નહીં, પાણી પીપળે રેડવાનું હતું.
ઓ બાપા, પીપળે એ દાદા કેવા
તો પછી રાતે સપનામાં આવીને મને તો મારશે ને તને મારશે.
તો ખાઈ લેવું માર.
હું ખાઈ લેવું માર. વરહે એકદાન ભલામણા પાણી પાવાનું, દાદાને ચોખા કરવાનું, તોય તું ભલામણા કામ નથી કરતો.
ના દાદા,
સારું હો, ગમીને સારી દીધા ને તે.
હલે એ દેવલા ઉતાવળ રાખ, ઉતાવળ રાખ દે.
ઓ હાલો ઉતાવળા.
હાલો, પાલટી આવી.
એટલે એ ભારે કરી.
હે આ તો ના છે દાદા છે.
આ તો ના દાદા.
એટલે હું આવ્યા છું એ
તમને પાછી જવા દ્યો. ગમે
તું એટલે પાછો આવ્યો સવારમાં ભેગો છે તો
એક તમારા ફાયદાની વાત છે, વહીવટ છે.
શું વાત છે?
ઓ બાપા,
આ પગ કસરવાનું ચાલુ રાખીને ઈ મારે સાંભળવાની, તારે સાંભળવાની છે?
ના દાદા સાંભળો. હાલો લ્યો.
તારો પગ નહીં કસરે તું હાલે આવો છો દારૂડિયા વાળા આયા.
એ જીવ હોય લાખ ના પચીસ હજાર કરવાના છે.
હા બોલ, હું આવ્યો છો તું? લાખના બાર હજાર તો સાંભળ્યું છે, તો લાખના પચીસ કઈ રીતે?
તમારી દારૂડિયાની વાતો થઈ હોય. હે
એક ભેંસ વેચવાની છે લાખ વાળી, પચીસ માં હાવ સસ્તામાં, એ જ ફાયદો છે તમારો.
હે હું વાત કરો તમે ખાધેલ પીધેલ તગડી તો છે ને
અરે ફૂલ ટાયા જેવી એક નંબર.
એમ?
દોવા દે.
તો ભેંસ તો દોવા જ દે ને, પાડો નો દોવા દે.
ઓ બાપા,
ભલે દારૂડિયો રહ્યો પણ મગજ કેટલો હાલે છે, તારો જ નથી હાલતો.
એક વાત, દસ ટકા કમિશન થશે.
બોલ બોલ. પચીસ માં લાખ ની મળતી હોય તો દસ ટકા ની વીસ ટકા દીધું.
વાહ ના ના ના, હાલો તો જલ્દી વહીવટ કરી જ નાખી.
હાલો તો ભલા મને હા ધર્મના કામમાં ઢીલ ન હોય. હે
જો દેવલા, આ ભેંસ.
હા ના આ ભેંસ,
હા ઈ ભે
હા
આ તો નાથા દાદા.
એલા આ તો પણ પાડું છે.
ઓય બાપા,
આ ભાડું તારે વેચવાનું છે.
દેવલા ઈ નાય, એની માં ન દેખાતી, માં એની માં ન દેખાતી.
હા જો નાના દાદા એની માને તો
હા હા એની માને હા એવું છે એમ
હા આનું છોકરું છે.
હા
થોડા થોડા આવો તો દેખાય
નથી. હા ભેંસ તો તગડી છે લે.
હા
હા વાત સાચી લે. એને વેચવાની છે એમ ને?
એને લાખ વાળી.
હા હારું હાલો તમને પૈસા આપી દો. આપડે પાકું પાકું ભેંસ લીધી.
હા લીધી તો દીધી.
ભલા માના. હા હા
હાલો તમે એક વાર વયા જાઓ બે.
હાલ્યો પચીસ ની બોલી થઈ હતી.
પછી પૂરા છે. હા
ભેંસ જોન રાજી થઈ ગયો, ત્રીસ આપ્યા મેં.
હા કે જોઈ લ્યો અને મેળ આવે તો જોઈ લ્યો.
હા વાંધો નહીં, હાલો વાંધો નહીં.
હા તો પૂરા ગમવા આ પછી પૂરા
હા હા
ગણી લેજો હો.
ઘણ ફટાફટ મારા મૂળું થાય છે.
હા થઈ ગયા હો.
દસ ટકા કમિશન.
કમિશન તો દેવું પડશે હો ટપુડા.
હા હો, પચીસ ના અઢીસો થાય.
આલ્યો.
હા ઓકે. ના
એટલે આ પાછો હું આવ્યો તું પણ હવે વાહે પડી ગયો તો તો ભેંસ એક નંબર છે ભલા માણા.
ભેંસ કેમ છે?
થઈ ગયું એમાં નો કાંઈ ખબર પડે.
કમિશન
હે એટલે ઈ તો ભૂલાઈ ગઈ. મારા બેટા દારૂડિયો છે પણ મગજ સારો હાલે હો તારો.
વીસ ટકા, પચીસ ના વીસ ટકા પાંચસો થાય.
પાંચસો થાય ને? હાલે પકડ લાકડી. હાલે તારા પાંચસો. હવે રેડી? હવે જો આ
રેડી રેડી.
એટલે આ રેડી ગેલોટ લાગે છે તારે સવારનો.
દાદા બે ટાઈમ દોવા દે,
હા હા ભારે કરી આને મુકતા મુકતા જા ભાઈ.
એક ટાઈમ.
આને તો લોહી પીધું છે આને જાને ભાઈ બહુ કરી.
હાલો હાલો હાલો.
એક ભેં વેચી એમાં તો આમ તો જો બે ટાઈમ દોવા દે. મને નહીં ખબર પડતી હોય બે ટાઈમ ભેંસ દોવા દે એમ.
મેળો વેચીને ભેંસ ને ભેંસ વેચીને મેળો કર્યો, અમે નકરો દારૂ ભેરો કર્યો. હવે જેને જે કરવું એ કરે. આપણે હાથા માઠા નહીં, મેળો સુધરી ગયો. Happy Janmashtami, sorry sorry, happy Bhadrvi. આમાં.